તો કેમ છો મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. તો મિત્રો, આ છે ગોખણ fish અને જે કોઈને પણ કમરમાં દુખતું હોય તે લોકોને ખાવામાં આ ખૂબ જ ફાયદાકારક પણ માનવામાં આવે છે. અને મિત્રો, આ માછલાને છે તે દરિયાના કિસીના નામથી પણ ઓળખવામાં આવે છે અને તેનો ખાવાનો સ્વાદ એકદમ ટેસ્ટી અને કડક પણ લાગે છે. અને હવે મિત્રો, આ એક એક માછલા જાય છે પ્લાસ્ટિકના જબલામાં, કારણ કે તેને ઘરે જઈ અને પકાવવાના પણ છે. અને સાથે તો મિત્રો, આજે તમને વેખલો fish પણ જોવા મળવાનો છે. તો મિત્રો, વિડીયોને જરાય પણ સ્કીપ કરતા નહીં, વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને આજે મિત્રો, તમને દરિયાનો એકદમ સ્વર્ગ જેવો પણ નજારો દેખાડીશ, જેને તમે પણ આજે જોતા રહી જવાના છો. અને મિત્રો, હવે જુઓ તમે કે આ છે વેખલો અને જે કાળા ટપકાવાળા વેખલાના નામથી પણ તેને ઓળખવામાં આવે છે. અને સાથે મિત્રો, ઠંડીનો માહોલ છે એટલે એકદમ આ વેખલો તમને જીવતે જીવતો પણ દેખાય છે. અને મિત્રો, આ 20થી 22 દિવસની લોન ટીપનો પણ માલ છે. અને મિત્રો, બરફના કારણે અને બરફના ટેમ્પરેચરના કારણે આ વેખલો પણ એકદમ કડક બેલા જેવો થઈ ગયો છે. અને ત્યારબાદ મિત્રો, આને કાળા ટપકાવાળા વેખાના નામથી પણ જાણવામાં આવે છે. અને મિત્રો, આનો ખાવાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો જુઓ મિત્રો, સવારના 11:30 વાગ્યાનો ખૂબસૂરત નજારો, જેને જોઈને તમારું દિલ પણ આજે ખુશ થઈ જવાનું છે. અને ત્યારબાદ મિત્રો, આ તમને સામે જે બધી બોટો દેખાઈ રહી છે તે ફિશિંગ કરીને પણ આવી રહી છે. અને મિત્રો, ઠંડીનો માહોલ છે એટલે તડકામાં શેકાવાની પણ દરિયાની કાંઠે ખૂબ મજા આવે છે. અને મિત્રો, મને લાગી રહ્યું છે કે આ હોડીની પછવાડે કંઈક બોરિંગ કરવાનું મશીન પણ જઈ રહ્યું છે. અને મિત્રો, આવા જ કંઈક કુલ નજારાની સાથે તમે જોઈ શકો છો કે બોટો પણ હવે કાંઠા તરફ આવી રહી છે, જે માલ ખાલી કર્યા બાદ એક બે દિવસ પછી ફરી પાછી ફિશિંગમાં પણ જવા માટે રવાના થશે. અને હવે ચાલો મિત્રો, તમને દરિયાની જટીનું કામકાજ પણ તમને આ વિડીયોની અંદર દેખાડું કે કેવી રીતે આ દરિયાની જટીનું પણ કામકાજ ચાલુ છે તે. તો મિત્રો, જુઓ કે હવે કેવી રીતે તમને આ નકશો પણ દેખાઈ રહ્યો છે કે જેમાં તમે આ કામકાજ પણ જોઈ શકો છો. અને જુઓ મિત્રો કે કંઈક આવી રીતે જ બધી જટીનું પણ નવું નવું કામકાજ પણ ચાલી રહ્યું છે. એટલે કે હવે થોડાક સમયની અંદર જ કંઈક નવી જટી પણ બનશે, એટલે કે આના કરતા પણ કુલ નજારો હવે આપણે જોવાના છે. તો મિત્રો, ચેનલને પણ સાથે સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન બટનને પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો રોજના તમને નવા નવા આવા જ વિડીયો પણ જોવા મળી શકે. અને સાથે મિત્રો, આ વિડીયોને લાઇક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી શેર પણ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે મળીએ એક નવા વિડીયોની સાથે.